સામાન્ય રીતે તમે જોયું હશે કે પેટ્રોલ પંપ પર લોકો ડીઝલ અથવા પેટ્રોલ પુરાવે છે તો 110 કે પછી 120 રૂપિયાનું પુરાવતા હોય છે. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, ઘણા બધા લોકો પેટ્રોલ પંપ પર જઈને 110 અથવા 120નું પેટ્રોલ પુરાવતા હોય છે. હવે આવું શા માટે કરતા હોય છે? 100 રૂપિયાનું પેટ્રોલ પુરાવાની જગ્યા ઉપર 110 કે પછી 120નું પેટ્રોલ શા માટે પૂરતા હશે? સામાન્ય રીતે તમે જોયું હશે કે પેટ્રોલ પંપ પર લોકો ડીઝલ અથવા પેટ્રોલ પુરાવે છે તો 110 કે પછી 120 રૂપિયાનું પુરાવતા હોય છે. હવે આનાથી શું ફરક પડતો હોય? શા માટે 100 રૂપિયાનું નહીં અને 110નું જ પેટ્રોલ પુરાવતા હોય? તો કેટલાક લોકોને તમે જોયા હશે કે 500 રૂપિયાને બદલે 495 રૂપિયાનું પેટ્રોલ અથવા ડીઝલ ભરાવતા હોય. હવે આની પાછળ કોઈ ટેકનિક હશે કે ગ્રાહકની ચાલાકી? ઓનલાઈન પ્લેટફોર્મ પર કોરા કેટલાક લોકો પેટ્રોલ ભરાવા બાબતે પ્રશ્ન પૂછતા હોય તો રેલવેના પૂર્વ મુખ્ય એન્જિનિયર અનિમેશ કુમાર સિન્હાએ આ પ્રશ્નનો જવાબ આપ્યો. જોકે હકીકત જાણીને મનમાં રહેલા ભ્રમ દૂર થઈ જશે. મિત્રો, પેટ્રોલ પંપ પર જે રકમમાં વધારે પેટ્રોલ વેચાય તેના માટે કોડ રખાય છે. હવે મોટાભાગે રાઉન્ડ ફિગરમાં હોય, જેમ કે 100 રૂપિયા, 200, 500 અથવા 1000. હવે એની એન્ટ્રી માટે પણ એક બટન સિસ્ટમ હોય જેને પેટ્રોલના પંપના કર્મચારીઓ દબાવી દેતા હોય છે. હવે આનાથી શું થશે? એમની મહેનત બચશે, કામ ઝડપથી થાય. જો કે ગ્રાહકને એવું લાગે છે કે નંબરો દ્વારા અમુક સેટિંગ્સ છે જેને કારણે પેટ્રોલ અથવા ડીઝલ ઓછું સપ્લાય થાય છે. હવે આવી સ્થિતિમાં લોકોમાં એક ધારણા બંધાઈ ગઈ, જો કે નંબરો સિવાયના પૈસાથી પેટ્રોલ ખરીદવામાં આવે તો કદાચ યોગ્ય પેટ્રોલ મળી શકે. હવે સાચું જે છે, સત્ય જે છે એનાથી અલગ છે. પેટ્રોલ પંપ મશીનને લીટરમાં પેટ્રોલ આપવા માટે બનાવાયું છે. હવે દરેક ગણતરીના લીટરના સંદર્ભમાં કરવામાં આવશે. તેને ફ્લો મીટર કહેવાય છે. લીટરનું રૂપિયામાં રૂપાંતર સોફ્ટવેર દ્વારા જ થાય છે. હવે એમાં પેટ્રોલ કે ડીઝલનો ભાવ નાખી એની ગણતરી કરીએ અને બાદમાં જ પેટ્રોલને નક્કી કરાય છે. હવે આવી સ્થિતિમાં જ્યારે તમે 100, 110 અથવા 120નું પેટ્રોલ લો છો તો ગણતરીમાં થોડો રાઉન્ડ ઓફ થઈ શકે. એક ઉદાહરણની વાત કરીએ તો તમે ચૂકવણીમાં જ્યારે 10.24 લીટર મળવાનું હોય તો એક ઘટાડીને 10.2 લીટર કરવું જોઈએ. હવે જો કે આના કોઈ પુરાવા છે જ નહીં કે 110 અથવા 120નું પેટ્રોલ તમે લો તો વધારે અથવા યોગ્ય પેટ્રોલ મળે. હવે આવી પરિસ્થિતિમાં તો તમારે પેટ્રોલ પંપ પર જ વિશ્વાસ કરવો પડશે. જો તમને યોગ્ય જથ્થામાં પેટ્રોલ જોઈતું હોય તો સૌથી સારો રસ્તો એ છે કે લીટરના હિસાબે ભરી દો અથવા યુપીઆર દ્વારા એ પેટ્રોલના બદલામાં રકમ ચૂકવો. તોલ અને માપ વિભાગ પેટ્રોલ પંપના ફ્લો મીટરને લીટરમાં માપન અને કેલિબ્રેશનને તપાસે છે. જો કે પેટ્રોલ કંપની પણ તે જ તપાસ કરે છે. હવે આ પછી જો તમને ફરીથી કોઈ શંકા થાય તો એના વિશે તમારે તોલ અને માપ વિભાગમાં ફરિયાદ કરી શકાય. જો તમે ઈચ્છો તો ઓનલાઈન પોર્ટલ પર જઈને પણ તમારી ફરિયાદ નોંધાવી શકો.
ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.